ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલી બેલ કંપનીમાં ગતરોજ વલસાડ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે એનડીપીએસના પંદર ગુનાઓમાં કબજે કરાયેલા નાર્કોટિક્સનો મુદ્દામાલ કુલ વજન બે હજાર પાંચસો ત્રણ પોઈન્ટ નવસો સત્તાવન કિલોગ્રામ, કોડેન સિરપની બોટલો નંગ એકસો ઓગણીસ મળીને કુલ એક કરોડ ઉપરાંતનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકારની સૂચના મુજબ તમામ રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોમાં પકડાયેલા નાર્કોટિક્સ ડ્રગ્સના જથ્થાના નાશ નિકાલ માટે તારીખ દસ જાન્યુઆરીથી પચીસ જાન્યુઆરી સુધી ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે. જેના અનુસંધાને વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને વલસાડ તથા ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય એ કે વર્માના માર્ગદર્શન હેઠળ વલસાડ SOG પીઆઈએ એયુ રોઝના સંકલન દ્વારા વલસાડ જિલ્લાના પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ દાખલ થયેલા કુલ પંદર ગુનાઓમાં કબજે કરાયેલા માદક પદાર્થ નાર્કોટિક્સના મુદ્દામાલની નાશ નિકાલની કાર્યવાહી સોળમી જાન્યુઆરીના રોજ ભરૂચ જિલ્લામાં વાગરા તાલુકામાં દહેજ જીઆઈડીસીમાં આવેલી બેલ કંપનીમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની હાજરીમાં કરવામાં આવેલ હતી. વલસાડ રૂરલ ગુનામાં બે ડ્રગ્સનો જથ્થો બસો ચુમ્મોતેર પોઈન્ટ ઝીરો ત્રણ કિલોગ્રામ તથા એકસો પાંચ કોડેન સિરપ બોટલ કિંમત રૂપિયા પચીસ લાખ સાઠ હજાર છસો સાડત્રીસ પોઈન્ટ પંદર, પારડી પોલીસ મથકના ગુનાના બે ડ્રગ્સનો જથ્થો ત્રણ પોઈન્ટ એકસો એકત્રીસ કિલોગ્રામ જેની કિંમત સત્યાસી હજાર દસ, નાના પોંઢા ગુના એક ડ્રગ્સનો જથ્થો બે હજાર સત્તાણું પોઈન્ટ પંચાણું કિલોગ્રામ જેની કિંમત ચોસઠ લાખ છેતાલીસ હજાર સાતસો નેવું, ધરમપુર ગુના ચાર ડ્રગ્સનો જથ્થો બાવીસ હજાર એકસો ચોસઠ કિલોગ્રામ જેની કિંમત રૂપિયા ત્રણ લાખ બાવન હજાર એકસો નેવું, વાપી ટાઉન પોલીસ સ્ટેશનના બે ગુનાનો ડ્રગ્સનો જથ્થો પંચાણું હજાર છસો એંસી કિલોગ્રામ તથા ચૌદ કોડેન સિરપની બોટલ જેની કિંમત રૂપિયા નવ લાખ ઓગણસિત્તેર હજાર એકસો દસ, વાપી જીઆઈડીસીના ગુનો એક ડ્રગ્સનો જથ્થો બત્રીસ સત્યાસી ગ્રામ કિંમત રૂપિયા પાંચ લાખ સાડત્રીસ હજાર સાતસો અને ભિલાડ ગુનો ત્રણ ડ્રગ્સનો જથ્થો દસ પોઈન્ટ સત્તાણું કિલોગ્રામ જેની કિંમત રૂપિયા છ્યાસી હજાર ચૌદ, કુલ રૂપિયા એક કરોડ ઉપરાંતના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.